Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભાની ચૂંટણી નજીક આવતા જ નેતાઓના આરોપ પ્રત્યારોપ છે તે શરૂ થયા છે. આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil છે તેને anand ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે એક બેઠક કરી હતી અને આ સંવાદ કાર્યક્રમમાં જે cr patil છે તેમણે અમિત ચાવડાનું નામ લીધા વગર તેમના પર નિશાન સાધ્યું હતું. શું કહ્યું છે cr પાટીલે તે સાંભળો.
અને આકલા જે મુખ્યમંત્રીના સપના જોતા હતા ભાઈ, તો બોલો એ ભાઈ માંડ માંડ બચ્યા, એનું પ્રેશર બી ઘટી ગયું હતું. આ જય શ્રી રામનો નારો તમે લગાવો છો ને, તમે એમને ભગવાન માનો છો, તો ભગવાનની ક્યારેય કોઈ જાતિ હોતી નથી. કે જે કોઈ એમનું નામ લઈને પ્રચાર કરે છે ને, એમને કહો તમારા હિંમત હોય તો તમારા કેન્દ્રીય અધિકારીઓને પૂછીને એકવાર રામના દર્શન કરી આવો. અહીં બેઠેલા કાર્યકર્તા એ ભગવાન રામને ભગવાન તરીકે જુએ છે અને એક ભાવનાત્મક રીતે એમના દર્શન કરીને એક સનાતન ધર્મના એક ભગવાન તરીકે આપણે એમને પૂજીએ છીએ. રામનું નામ લેવાનો આ કોંગ્રેસીઓને કોઈ અધિકાર નથી. આદરણીય પ્રધાન, તો ભારતીય જનતા પાર્ટીમાં આજે નરેન્દ્ર મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ મારા પહેલા પણ બે વાર તમે 26માંથી 26 સીટ જીત્યા છો. એક કાર્યકર્તા તરીકે આજે મારી પાસે જવાબદારી છે, તો ત્રીજી વાર ફરી આપણે 26એ 26 સીટ તો જીતવાની જ છે, હેટ્રિક તો કરવાની જ છે. પણ કોઈ વિશિષ્ટ કરી શકાય કે નહીં? જો 156 સીટ તમે જીતી શકતા હોય તો તમે 5 લાખની મિનિમમ લીડ, ગયા વખતે કેટલી લીડ હતી મિત્રભાઈ? 1.98 હતું. મને વિશ્વાસ છે કે જો તમે આ 5 કામ મેં તમને કહ્યા છે એ સિસ્ટમથી જો કામ કરશો તો તમે 5 લાખને ચોક્કસ ક્રોસ કરશો. મને વિશ્વાસ છે. તમને છે? તમને 2 કરોડ 22 લાખ, હવે ગણિત જરા કાચું છે, તો 2 કરોડ, પણ આમાં મારી ગણતરી પાકી છે ભાઈ આ સિસ્ટમમાં, એટલે 2 કરોડ 22 લાખ આનું જો મતદાન થઈ જાય ને તો મને ના લાગ્યું કે આ જે કોંગ્રેસના ઉમેદવારો જે 26 ઉભા રહેશે ને એની ડિપોઝિટ ના બચે.
આ કંઈ હું મોટો દાવો નથી કરતો, ડંપાસ મારી એ મારો સ્વભાવ જ નથી. મેં જે કહ્યું તે કર્યું છે. કર્યું છે કે નહીં? 182ની વાત કરી, 156 તો પહોંચ્યા કે નહીં? તમે જ પહોંચાડ્યા. આ વખતે પણ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જમા થઈ જાય એટલી તાકાત લાવો. જો ગયા વખતે એમને કોંગ્રેસની જે તાકાત છે એ ફક્ત 80 લાખની છે, બરાબર છે? બોલો તો ખરા યાર. આપણને મળ્યા હતા 1 કરોડ 68 લાખ, એના બદલે જો આપણને 2 કરોડ 22 લાખ મળે તો આપણે તો બીજા લગભગ 50-55 લાખ મત વધી જાય. તો આ 80માંથી 55 ખેંચાઈ જાય તો એની બધે કેટલા બચે? તો શું થાય? ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આપ સૌના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ વખતે તાકાત લગાવી લો. ઇતિહાસ સર્જવા માટેનો આ સમય છે, કોઈ ચૂક નહીં કરતા.
CR પાટીલના આ નિવેદનને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.